રસોઈનો ટાઈમ થઈ ગયો હે જમવાનો, એટલે બનાવવાનો. 11:30 થઈ ગયા. તે જુઓ, જાનીબેન કી મારે ઢોકળી ખાવી. જાનીબેન માટે ઢોકળી બને તુવરની દાળની. જુઓ, આ લોટ રોટલી વણી મૂકી હે અને નાખવાની છે. પછી એમ પપ્પાને રવિવાર છે, એ માટે મોરૈયો બને અને દાદા માટે શાક રોટલી, વાલોનું રીંગણનું શાક. રોટલી બનાવવાની બાકી છે.
આજે અમે ભાવેશભાઈનું પ્રીવેડિંગ શૂટ કરવા જઈ રહ્યા છીએ ધાર માતા બાલારામ તરફ. તો અમારી સાથે છે પવનભાઈ, કિરણભાઈ, બંને ભાઈઓ અમારી સાથે પ્રીવેડિંગ માટે નીકળ્યા છીએ. તો જોતા તારના પટના પર તો તમને અમે ત્યાં જઈને લાઈવ બતાવીશું કઈ રીતે કામ કરીએ છીએ, બરાબર? તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી. અત્યારે અમે બાલારામ જંગલના અંદર ફોટોશૂટ માટે આવી ગયા છીએ ભાવેશભાઈના ધાર માતાના જંગલમાં. નદીનો પ્રવાહ પાસે આપણે ફોટોશૂટ કરવાનું છે. તો આપણે નીચે તરફ જઈ રહ્યા છીએ, નદી તરફ. પવનભાઈ ચાલી રહ્યા છે. રસ્તો બહુ ખરાબ છે. ફોટોશૂટ માટે ક્યાં ક્યાં જવું પડે છે તમે જોઈ શકો છો મિત્રો. એ હાચવીન, એવો કેવો રસ્તો છે. જરાક પગ લપસે તો પથારી ફરી જાય આપણા પગની, આપણા મોઢાની. તો સાચવીને ઉતરવું. 2 મિનિટ માટે વિડીયો બંધ કરું છું. ભાવેશભાઈ, અલ્પાબેનને બધા આવ્યા છે, એમની સાથે એમના ફોટોશૂટ કરાવી દઈએ. દેખો, નદી કેટલી મસ્ત વહી રહી છે. લોકેશન બહુ મસ્ત છે. નીચે ઉતરીને થાકી ગયા છે કિરણભાઈ ને પવનભાઈ, બરાબર? દેખો પોઝ.
તો ફાઇનલી શૂટ ચાલુ છે. કિરણભાઈ અને પવનભાઈ કામ કરી રહ્યા છે. આમ તો મારે જવું પડે, પણ મારા ભાણેજના ઘરેથી હોવાથી એમને લાજને બાજ બધું કાઢવું પડે, એટલા માટે હું ત્યાં જઈ શક્યો નથી. તો દૂરથી તમને બતાવી રહ્યો છું કઈ રીતનું આપણું કામ ચાલે છે. સરસ મજાનું લોકેશન ધાર માતા બાલારામ પાસે આવેલું છે. જે પણ ભાઈઓને શાદી હોય, લગ્ન હોય તો અહીંયા શૂટ કરવા આવજો. બહુ મસ્ત કુદરતી નેચરલ વાતાવરણ છે, ચારે બાજુ હરિયાળી અને સુંદર એવી મજાની બાલારામ નદી વહી રહી છે. બરાબર, દેખો બંને કપલ આના ઘેરથી નેક્સ્ટ શોટ માટે. બહુ જબરજસ્ત જગ્યા છે. અલ્પાબેનનો ફોટો શૂટ કરી રહ્યા છે, તમને બતાવીએ. દેખો મોબાઈલમાં. અને જો આ ભાણિયા, આ નિધિબેન, હાય. પવનભાઈ, કિરણભાઈ ફોટો શૂટ કરી રહ્યા છે. શૂટ પૂરું થઈ ગયું છે અને સાંજ થવા આવી છે, માટે હવે ઘરે જઈ રહ્યા છીએ અમે. છે પવનભાઈ, કિરણભાઈ બંને બાઇક ઉપર બેસી.
પરેશભાઈ અહીંયા રહેવાના છે આજે બાલારામ ધારમાતા મંદિરે.
આ બે ગાડીઓ.
બધી આપણી.
હા, હા, મંદિર. કોઈક દિવસ આવો ધાર માતા તો દર્શન કરજો. બહુ સરસ લોકેશન છે.
બહુ પ્રાચીન મંદિર છે.
બહુ પ્રાચીન એવું મંદિર છે આર્યું.
આસ્થાનું પ્રતીક.
કોણ છોડ, કોણ છોડ?
મમ્મા કે बहुत झुक रहे हैं।
માર પડશે.
કોણે માર્યો?
કોને માર્યો? ચમ મારે, મને મારે છે? હે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. જો મારા ઘરથી.
નીલભાઈ સ્કૂલ જઈને આયા, ભૂખ લાગી જોરદાર.
તો ફટાફટ લોટ બધો.
અને રસોડા તરફ જઈએ. જુઓ, રસોડામાં શું બની રહ્યું છે?
ગોટા.
તમે કોમેન્ટમાં લખજો કે આ કઈ આઈટમ છે, તમને ભાવતી હશે. કેમ કે ઠંડી છે એટલે ઠંડીમાં ગરમા ગરમ ગોટા જેને પણ ખાવા હોય કોમેન્ટ કરજો.
જો બની ગયા.
જો બની ગયા તૈયાર. આજે બહુ ઠંડી લાગી રહી છે. શાકમાં શું બનાવ્યું?
ગવાર બટાકા.
તો ગુવાર બટાકાનું શાક બની ગયું છે. આજે મને થોડી તબિયત વીક છે, શરદી તાવ જેવું છે, એટલે. અને અમારા ઘેરથી માટે સાડી મોકલાઈ છે પાટણથી ઠેઠ. બહુ સરસ સાડી છે અને ભાવેશના લગ્નમાં આપણે એમને પહેરવાની છે.
માને આ બીજી લાવ.
અને માનભાઈ સ્કૂલથી આવીને જમવા બેસી ગયા છે. અને આરી સાડી બહુ મસ્ત સાડી છે. આ પણ પાટણથી અલ્પાબેને વૈશાલી માટે મોકલાઈ છે. જો, બહુ બંને સાડીઓ બહુ મસ્ત છે. અલ્પા, તમારે જોઈતી હોય તો અલ્પાબેનનો કોન્ટેક કરજો.
તમારે જોઈતી હોય તો કહેજો.
બહુ મસ્ત સાડી છે લગ્નમાં પહેરવા માટે ભાવેશભાઈના. બહુ સરસ.